જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ લેખિત પરીક્ષાની મિત્રો તારીખ જાહેર થઈ ચૂકી છે. ઓકે મિત્રો, તો લોકરક્ષક દળ એટલે કે પોલીસ કોન્સ્ટેબલની લેખિત પરીક્ષાની તારીખ મિત્રો જાહેર થઈ ચૂકી છે. તો કઈ તારીખે આ પરીક્ષા યોજાવાની છે, આવો જાણીએ. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ પરીક્ષાની જાહેર થઈ ચૂકી છે. તો પોલીસ કોન્સ્ટેબલ માટે સ્પેશિયલ મિત્રો દસ જેટલા મોડલ પેપર, જે પરીક્ષામાં બેઠા તમને પ્રશ્નો પૂછાઈ શકે એવા પ્રશ્નો આની અંદર આપેલા છે. તો આ મોડલ પેપરનું મટીરિયલ પીડીએફ સ્વરૂપે જો તમે મેળવવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર મિત્રો સ્ક્રીનશોટ મોકલી આપજો, તો તમને પોલીસ કોન્સ્ટેબલનું આ સ્પેશિયલ મટીરિયલ મળી જશે. મિત્રો, પરીક્ષાની તારીખ જાહેર થઈ ચૂકી છે, તો તમે પોલીસ કોન્સ્ટેબલ સ્પેશિયલ ક્રેશ કોર્સમાં જોઈન થઈ શકો છો. ઓકે, તો આ બધી માહિતી આપેલી છે. Okay, part A અને પાર્ટ બી માટે ફાસ્ટ ટ્રેક આ બેચ રહેશે. દરેક વિષયનું લેટેસ્ટ દરેક વિષયના લેટેસ્ટ વિડીયો લેક્ચર રહેશે. રિવિઝન સ્વરૂપે પણ આ બેચમાં તમે જોઈન થઈ શકો છો. તો આ બેચમાં મિત્રો જોઈન થવા માટે તમારે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ફેમસ એકેડમી નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરીને આ પોલીસ કોન્સ્ટેબલ ક્રેશ કોર્સમાં તમે જોઈન થઈ શકો છો. તો ચાલો મિત્રો, વાત કરીએ પરીક્ષાની તારીખની. ઓકે મિત્રો, તમે જોઈ શકો છો એની ઓફિશિયલ વેબસાઇટ છે કે ભાઈ, લોકરક્ષક કેડરમાં સંવર્ગમાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોની લેખિત પરીક્ષા તારીખ પંદર છ બે હજાર પચીસ, એટલે કે પંદર મે બે હજાર પચીસના રોજ યોજવામાં આવનાર છે. ઓકે, તો ફાઇનલી મિત્રો આજે છે પંદર માર્ચ અને પંદર મે આ પરીક્ષા લેવાની છે, એટલે એટલા માટે તમારી પાસે કેટલો સમય છે? સાઠ દિવસનો, બે મહિનાનો કમ્પ્લીટ તમારી પાસે સમય બાકી રહ્યો છે. ઓકે, તો તારીખ મિત્રો નોંધી લેજો, પંદર મે બે હજાર પચીસ એ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા રવિવારના રોજ યોજાવાની છે. મિત્રો, આથી પરીક્ષાની તારીખ અને ઉમેદવારોની વાત કરીએ તો આની અંદર બે લાખ અને સુડતાલીસ હજાર જેટલા ઉમેદવારો પાસ થયેલા છે અને આ બે લાખ અને સુડતાલીસ હજાર જેટલા ઉમેદવારો પંદર મેના રોજ પરીક્ષા આપશે.